જય માતાજી, જય શ્રી કૃષ્ણ ફ્રેન્ડ્સ. તો આજે મેં એકદમ ટેસ્ટી એવો લગ્ન પ્રસંગમાં બને ને તેવો ગાજરનો હલવો બનાવ્યો હતો. તો તેની માટે મેં અહીંયા 1 કિલો જેટલા ગાજર, જે આપણે વિદેશી ગાજર આવે છે ને લાલ કલરના, તે લઈ લેવાના છે. તેનાથી તેનો કલર એકદમ સરસ આવશે અને તમારે ફૂડ કલર નાખવાની પણ જરૂર નહીં પડે. તો મેં તેને આવી રીતે તેની છાલ કાઢી લીધી છે. તો હવે તે બધા ગાજરને પહેલાં આપણે ખમણી લેવાના છે. તમે જો આવી રીતે કરશો ને તો એકદમ ટેસ્ટી એવો બાર જેવો જ તમારો આ ગાજરનો હલવો બનીને તૈયાર થઈ જશે. તો આપણે બધાને પહેલાં ખમણી લેવાના છે. હવે આપણે પહેલાં કુકરમાં જ આપણે તેને કરવાનું છે. તો 2 મોટી ચમચી ભરીને મેં ઘી ગરમ કરી લીધું છે. તો પહેલાં આપણે ડ્રાયફ્રૂટને થોડા શેકી લેશું. તો ગેસની ફ્લેમને ધીમી રાખી અને મેં અહીંયા કાજુ, બદામને પિસ્તાને નાખી દીધા છે. થોડા શેકાઈ જાય પછી મેં અહીંયા કિસમિસ નાખેલી છે, તો તેને પણ આપણે શેકી લેવાના છે. શેકાઈ જાય એટલે આપણે તેને આવી રીતે નિતારી નિતારીને પહેલાં ડ્રાયફ્રૂટને લઈ લેવાના છે. અને હવે આપણે જે ગાજરને ખમણીને રાખેલું હતું ને તે બધું નાખી દઈશું. હવે તેને પણ આપણે ઘીમાં શેકાવા દેવાનું છે. ઘીમાં સરસ એવું શેકાઈ જશે ને એટલે એકદમ સરસ એવી તેની સુગંધ આવવા મળશે. આ ગાજરનો હલવો તમે ભલે કુકરમાં કરતો હોય તો પણ થોડી તો વાર લાગે છે, 1-1.5 કલાક તો થઈ જ જાય છે. ટાઈમ લઈને જ તમારે આ ગાજરનો હલવો કરવાનો, તો જ તમારો આ ગાજરનો હલવો એકદમ ટેસ્ટી એવો બનશે. તો જો એકદમ સરસ એવા આપણા આ ગાજર શેકાઈ ગયા છે. તો હવે મેં અહીંયા 1 કપ જેટલું દૂધ, ફૂલ ફેટ દૂધ જ આપણે લેવાનું છે, તો 1 કપ જેટલું લેશું. અને મેં અહીંયા માવાનો બિલકુલ પણ ઉપયોગ નથી કર્યો. તેની જગ્યાએ જે આપણે દૂધ ગરમ કરીએ પછી ઉપર જે મલાઈ તરે છે ને તે લઈ લીધી છે. તો મેં અહીંયા 3 મોટા ચમચા ભરીને આ મલાઈ લઈ લીધી છે. તેનાથી તેનો ટેસ્ટ બહુ જ સરસ આવશે અને આમાં આપણે દૂધની પણ ઓછી જરૂર પડશે માટે. તો બધાને આપણે મિક્સ કરી લેવાનું છે. હવે આપણે મીડિયમ ફ્લેમ ઉપર 4થી 5 સીટી આ ગાજરમાં કરી લેવાની છે. તો જુઓ, મેં અહીંયા 4 સીટી કરી લીધી હતી અને એકદમ પ્રેશર વયું ગયું, હવા વહી ગઈ કુકરમાંથી. પછી ઢાંકણ ખોલવાનું છે. ફરીથી આપણે ગેસ ઉપર ચડાવી દઈશું. ગેસની ફ્લેમને આપણે મીડિયમ કરી નાખશું અને જેટલું પણ હવે દૂધ છે ને તેને આપણે બાળવાનું છે, તો જ તેનો ટેસ્ટ સરસ આવશે. પહેલાં બધું દૂધ આપણે પહેલાં આમાં ને આમાં બાળી લેવાનું છે. અને જો તમે ન્યા ન્યા ઊભા ને ઊભા તમે રહ્યો ને તો ફૂલ ફ્લેમ ઉપર હલાવતા જવાનું અને દૂધને બાળી દેજો. અને જો તમારે બીજું કામ કરવું હોય તો ગેસની ફ્લેમને ધીમી રાખી વચમાં વચમાં હલાવતા જવાનું અને દૂધને બાળતું જવાનું, જેથી કરીને તમે બીજું કામ પણ કરી શકો. તો જો એકદમ સરસ એવું આપણું દૂધ બળી ગયું છે, તેનાથી ને તેનો ટેસ્ટ આવશે. તમે ધીમા તાપે જેમ જેમ કરશો ને તેમ જ તે. હવે મેં અહીંયા ખાંડ થોડી ઓછી નાખી છે, કારણ કે મારે થોડીક સ્વીટ ઓછું ખાય છે ઘરમાં. અને જો તમારે વધારે ખાતા હોય તો 1 કપ જેટલી તમારે ખાંડ નાખી દેવાની, 1 ચમચી એલચીનો પાવડર નાખી દેવાનો છે. અને સાથે જે ડ્રાયફ્રૂટ મેં તળેલા હતા ને તેને મેં ઝીણા ઝીણા સમારી લીધા છે, તેની કતરણ કરી લીધી છે, તો તે આપણે નાખી દઈશું. થોડા નાખીશું, થોડા ઉપરથી ગાર્નિશિંગ માટે રાખી દઈશું.
તો હવે આપણે ખાંડ જેમ ઓગળશે તેમ તેનું પાણી થશે. તો આપણે એક ધારું આપણે તેને હવે હલાવતા જ રહેવાનું છે, કારણ કે નીચે બેસે નહીં અને બળે નહીં, માટે આપણે એક ધાર હલાવતા રહેશું ને ખાંડનું પાણી થાય ને તેને પણ આપણે બાળી નાખવાનું છે. તો જુઓ, એકદમ ટેસ્ટી એવો આપણો આ ગાજરનો હલવો બને છે અને જો ખાંડનું પાણી પણ એકદમ સરસ એવું બળી ગયું છે. તો આપણો જો ગાજરનો હલવો તૈયાર થઈ ગયો છે. છે ને એકદમ સરળ રીતથી તમે બનાવી શકો છો. મિનિટોમાં નહીં પણ કલાકોમાં આ ગાજરનો હલવો બનીને તમારો તૈયાર થાય છે, પણ એકદમ સરસ લાગે છે. આને તમે ફ્રીજમાં અઠવાડિયા સુધી રાખી શકો છો, એકદમ સારો રહે છે. પણ તમારે 1થી 2 દિવસમાં જ આ ગાજરનો હલવો પૂરો થઈ જશે, એટલો ટેસ્ટી બને છે. તો તમે પણ એકવાર જરૂરથી ટ્રાય કરજો. અને હા, જો તમને મારી રેસિપી ગમી હોય તો લાઇક કરજો અને મારી ચેનલમાં નવા હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ પણ કરજો અને તમારા ફેમિલી અને ફ્રેન્ડ્સને શેર પણ કરજો. ઓકે ફ્રેન્ડ્સ, બાય, જય માતાજી.